પાછા મને કહે છે કે દોઢૈયો કરે. અલે હાલા દોઢૈયો તો તમે કરો છો, પાછો મને કે આઈ ગયું. હા સારા કે તારા છોકરાને હોરીએ પાછો મને કહે છે દોઢૈયો કરે, દોઢૈયો કરીશ. અને હું ભેમલું ચો ગયું? ભેમલાને પહાડ જવું પડશે. હા હારા ઢોર બોર ખાસા તોણી બંધ્યા છે ભેમલાએ. ઘેર સાકા શિકાર નહીં એવું પડશે. ભેમલા, એ ભેમલા, ભેમલા,
આ દરવાજો ખુલ્લો છે તોય દોઢાઈ ઘર આ કૂદી આવે છે, આ દેખાતું નહીં હોય ને. આ ડોહલું તો ગોમમાં બધો હેરાન કરે છે.
શા જો લે તાર બાપો શા ગયો?
શું કરવા આયા છો?
તાર બાપો શા ગયો? તારા કોમ છે બધું?
પણ બધો કયો
અલ્યા તાર બાપો શા જો એમ કઉ છું.
મોહણમ
હા અને જોકા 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 આર્યો દોઢૈયો બોલે છે આખા ગામમાં. હું દોઢું બોલું ને આર્યો દોઢૈ. એટલે તમારે તો અત્યારથી બધું પડાઈ લેવું છે કુ? આ જમીન ને બમીન બધો ઢોર બંધ્યા છે, પડાઈ મેલો અને બાપાને મોણિયો મેકલી દીધો અત્યારથી. હવ
તે કોઈ જૂઠું નહીં બોલતા, મોહણમ જ્યાં છે.
હવ મેકલી દો તૈતાર, મેકલી દો, મોહણિયામાં જ મેકલજો. કે હું શું કરશો? બધું પડાઈ લેવું છે તમારે એટલે મોહણિયા મેકલી દો. તાણે જો કે હમું બોલ, હમું બોલ, તને શરમ આવે છે?
પણ હા, શું તો કહું છું હું,
હું આ શું કહું તાણે? હા શું કહું છું તે
લાકડા જ્યાં છે,
લાકડામાં જે હો લાકડામાં જ કાઢી મેલજો કે હવે તમે શું કરશો બીજું? તાને કયો તાણે હાલા તું બોલતા એ કે તને બોલતા આવડે છે? છોકરો આમાં મારા બધું આવડે છે તે આ ગયા લાકડામાં મેકલી દીધા.
બધું આવડે છે મન તો.
તારાથી પડાઈ લ્યો તઈ તાર બધું મેકલી દો લાકડે.
તે તમે શું કહ્યા હતા એમ કહેજો મને, શું કામ હતું?
કોમ હતું મારે શું જો છે કે હમું
એટલે આવું એટલે પછી કહ્યું તું મોહણમ જ્યાં છે.
હવે મોહણામાં જશે. હમું બોલ્યો નકર ફેટાયો હમણાં તને. દોઢું ના બોલ.
હું તો બાપા જ કહી દઉં,
એટલે ખબર તને કેમ પડતી નહીં? આવું બોલાય લે તારાથી, આવું બોલાય તાર મોહણમ કાઢવાના છે.
મારતા ના પાછા. શું કહું છું, કહી દઉં હું તો.
અલે લાવજે લે કોક. હજી તો પાછો કે મોહણે આમ બોલતા તે જાતું એમ તને કહું છું હું.
પણ હા, શું તે કોઈ જૂઠું નહીં બોલતો હું.
એ જુઠ્ઠું જ બોલે, ખબર નહીં પડતી લે તાણે.
અરે આગળ છે રે ધપક તમે.
આવડું છે બોલતા આવડે ને એના મોઢે બોલ બોલ કરે છે.
હા કો બા બાપુ આવું એટલે કહી દઉં કે મને મારે
અરે તારા બાપાને કહેતા મને નહીં કહેતા આવડતું?
તાણું વળી.
દોઢૈયો બોલ બોલ કરી છે.
હા, શું કહું તોય કીધું મને મારે છે આ તો.
મોહણીઓમાં જોશે પાછો કે હાલા મારો ભાઈબંધ છે ને તું આવું કીધું, તને બધું પડાઈ લેવું છે તમારા બરોબર મને ખબર છે.
તે તો જ્યાં છે લાકડોમાં કશું પડાય નહીં લેવું.
હા તાણી વળી આઈ ગયું મોહણીઓમાં જશે પાછું કે કોમ છે તું હામું કે.
શું કોમ હતું એમ કેજો, શું કોમ હતું?
હા, મારા બાપો હવે કયો.
એને મોડ્યું છે તારા જેવું, એને ચાલુ કર્યું.
પાણી પાણી મેલ્યું છે કોઈ?
તું એ હું નાટક કરી છું લે, તને એ શરમ આવે છે કે નહીં? તારા છોકરાના પટેમ તું એ દોઢૈયો ચાલુ કરી પાછી.
મોતીબા,
બાપા, હાસુ કીધું ને તોય મને માર્યો.
શું થયું મોતીબા?
હા, હું કે છે તારો છોકરો ખબર છે કે મારા બાપ મોહણીયમ જો.
હા,
આમાં શું કહેવાનું?
લાકડા જાતા, લાકડા જાતા, લાકડા.
હા
અમાર ભાઈનો ભણો એક વાપ થઈ જતા કે લાકડા જતા.
હા, એવું છે.
ધોકે ધોકે ફરી વળ્યા મને.
પાણી મેલ તું જાહે.
પાણી મેલેલું છે.
કોણ મરી ગયું બેમાં?
અમાર ભાઈનો ભણો એક મરી ગયા છે.
એવું છે?
ઓહો, જસપુર.
કાઠું કર્યું છે. એટલે મેં તો કીધું આર્યો દોઢૈયો બોલે છે કે લાકડોમ જાય
અમારે યાર અડીને હતા કે એટલે જવું પડે, શું કરે કયો
મને તો ધોકો મેલ્યો બે ત્રણ.
એવું છે.
શ્યામ.
હા, તમે મન
અલે હું કે છે ખબર, મેં કહ્યું ભેમો છો જો એટલે કે મોહણીયામાં જો.
પણ તમે મને કઈ નતા જ્યાં.
ઓ, એટલે હવારે મને ગુસ્સો રિહાઈ હતી ને સાધન નતું મળે એવું તે કીધું મોહણામાં જાઉં છું એમ કઈ જોતો.
તું એ દોઢૈયો કરે છે તાર છોકરો દોઢૈયો કરે છે.
મને માર્યો તમે જોવો તો આ વખત ખોટું મેલ્યું મને તો.
એટલે આ મોતી બાબુ કા મારો જ બસારાનો.
અલ્યા પણ દોઢૈયો બોલે કે મોહણમ જાય છે, મેં કહ્યું તમારે બધું પડાઈ લેવું.
કાલે જ 700 રૂપિયાની દવા કરાવી છે, બીમાર પડ્યો તો યાર.
હા છે,
આનો હબળો પમદાળ લોકો જવાનું છે પાછું.
એ તો જોઈએ છે, જોઈએ જોઈએ આવાય તો આવશે.
હા, ફોન કર્યો હું, આવજો. હા, આવાય તો નહીં, તમારી પાસે નહીં આવતા યાર અમે.
પણ
આવે છે પણ આમાં મારે શું છે થોડું મારે લાકડા જવાનું હતું યાર.
હા,
હું કહું છું બાપા, નહીં લેવું હું પાણી મેલ્યું છે હોવે.
મેલ્યું. હારે મોતીભાઈ હેડો પછી.
મારે પેલા મરી જાય એવા છે એટલે લાકડા જવાનું થાય તો નહીં આવું લોકો એમ.
હા તે હા, વાંધો નહીં, હેડો ના કોઈ નહીં.
હા, અમે એ જતા રહી એવા જ છો. આમ તો મને એવું લાગે છે કે પમદાર જ જતા રહે.
હા હેડો.
તારા લોકોનું ગોઠવ્યું છે ને એ ટાઈમ જ લગભગ તો એવું. અને આયા વગર છો ઘરમાં છે?
આ છોકરાને ખોલી આલું કે નહીં તો આવ્યો છું ઈ કાણો, પણ ફરીથી ના આવું કે કીધું
સારું,
અમુક બાપા કહી દો મારી ના આવી રીતે.
ભલે આ દોઢો બોલવાનું બંધ કરતો નહીં મારું.
નહીં મારું. તું ઘરમાં જજે, તાવો કરશે તા ને બિચારો.
આ તો ઉંમર યુવાની છે એટલે કોઈ બોલતા નહીં.
સારું બેમા,
પેલી હોનાવડી નાખી દે લેબડામાં પદો લાઈ જાય.
બેમા હું જાઉં તા.
હા હેડો, જો હેડો તામ.
હે હા,
આ ડોહલો ના ચો બધું અવળું નવળું કૂટીને આવ્યો. આ પહેલી જ ભૂલ મારી હતી, અને કઈ જોતો કે હું સવારે હરખા જવાબ નહીં, મોહણામાં કઈ જતો રહ્યો ને એટલે આ લોડીઓ કૂટવાની બધી. અત્યારે અમારા ફઈના ભણો મરી જશે તો બધી હોનાવડી નાખી લે.
ઓહો બાપા, રાખીએ
એ હા,
નહીં નાખો તમે.
નહીં આવ્યો છું પણ હું કહું છું હા લોકોને કહેવા જવું પડશે પાછું.
એ તો તમે એવું હોય તો ઘેર આરામ કરો, હું કઈ આવું બધો.
ના, હું જતા આવતા ને કોઈ નહીં ગોઠા કે આ છોકરો તાગડી મેલ્યો એ તો એ નહીં વાહ.
હવે પાછા કીધું દોઢું બોલે છે બધા એમ કી પછી.
આમાં પાછી વાતો થાય કે આ કોક હોય એટલે કે છોકરાને તગડી મેલ્યો છે, જાતે જવું છે.
હારું, તમે જ્યાં આવતા.
બે બે હન પાણી પાજે.
હા,
એવો જુડ્યો છે, એવો જુડ્યો છે ને તમે જોવા તો. અલે હારો દોઢું બોલતો તો તાણી કેમ મોહાણિયામાં જ્યાં આમ જ્યાં લાકડો આમ જ્યાં એ ખાલી ખોટો ધોઈ કાઢ્યો. પેલા ભેમલા હાસુકલા મરી ગયા તા શિખર. હા, હું જવા દે જે હોય. તાણ પેંડા ને પેંડા મારા બેટા પૈ દીધા છે ને જોવા કે બધા કોઈ ફાલ્યા છે. એ પાછા ફાલે છે ભેમલો ને બેમલો બધાએ. ઢોર ને બોર એટલો રાખે છે ને તે શિખર હું ના પૂછો આ વાત તમે. અરે બેટો હે ને પેલા કી આવું લાકડા જવાનું કી આવું અમદાવાદ હગો એક મરી જાય એવા લાગે છે તે લાકડા જવાનું કી આવું. અત્યારે હતી એ દાડ જવું ના પડે એમ. તાણે
એક તો શિખર સાંજના જ્યાં છે ગોમમાં, એક તો આવતા જ નહીં. કચરો બચરો કમ્પ્લીટ વાળી દઉં અને સાફ સફાઈ કરી દઉં. તાણ આયા છે તે આ કેટલી દૂર આવી જાય શિખર. હા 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 બધું.
લાકડા બાકડા વાંચીને શું કરે છે લે?
અરે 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 અરે, શિખર ગોમમાં ઉતારેલું વાવાઝોડું આવ્યું.
શું કરે છે લે?
હા હા બોલો.
જો તાર બાપો વગર જોઈતો જોઈતો જોઈતો
શું કોમ છે?
તારા બાપનું નામ એવું છે અને વગર જોઈતો
હું કોમ છે તમાર?
કોમ છે ચો જો
તેલ લેવા.
એ તો હમણાં આલી દો ને ઊંધા હાથની તો હમણાં ઊંધું થઈ ગઈ.
જો તમારે જવું હોય તો તમારે જો તેલ લેવા ગામમાં.
અમુક બોલ આમ દોઢું ના બોલ નકર ઝડપા વગર નહીં રહું પાછું એટલું વર રાખજે.
આ કરા કચરો વાળો છે.
લાગે હું વારી કાઢું લાય.
આ કરા જ્યાં છે તેલ લેવા જવું હોય જો તમારે
લાય હું વારી કાઢું લાય તું આમ લાય હું વારી કાઢું તો હું વારી શું જોઈ કે હમું કેજે.
તેલ લેવા જ્યો.
અરે હમું બોલ કે લે હમું બોલ. દોઢૈયો બોલવાની છે તારે
એટલે તમારે મેલવાની જ છે કાલે?
તો હમું બોલ કે તારે તેલ લેવા જો છે અત્યારે હજી આવું કે પહેરવાનું હજી બાકી છે.
ના, જી જી લેવા જ્યો.
જી લેવા જો તે હજી પહેરવાનું બાકી છે અને પાછો બાપને તેલ લેવા મેકલે છે નકર હમણાં આલી જો અવળા હાથની હમણાં હાઈબ લઈ.
તા કહું તો શું કે તેલ લેવા જો, તેલ લેવા જ કહું કે
અલે હજી તો કે છે તેલ લેવા જો છે.
લોહી
હવે આવી ગયું.
બા બાબા કદો મેલ મેલ કરે છે બા.
તારા બાપાનું નામ વગર જોઈતો ને આણા નકર આલી ગયો હમણાં હાલ હમણાં.
મેલો બોલાવું
જો જો કે મારા કોમ છે એનું.
નહીં કેવું.
અરે લે લે તો બે ખબર નહીં હમું બોલાય ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે તને ખબર નહીં પડતી એમ કહું છું. દોઢું ને દોઢું બોલ.
તેલ લઈ આવ્યો.
શું જોતો લે તું એ
આ તેલ લેવા ગયો તો યાર. તાણ ઓહો, હું થયું છોકરા?
એવું છે હારું કેટલું લાયો?
આ મેલ મેલ કરે, મેલ મેલ કરે છે.
હા, ભૂલ્યા મેલો છે યાર મોટી વાત તમે.
અલ્યા આમાં જવાબ નહીં હાલતો લે. મેં કીધું તારો બાપો છે જો કે તેલ લેવા જો.
આ પણ તેલ લેવા ગયો તો તાણ
ઓલા હાથ, ઓલા હાથ ત્યાં નહીં લાય.
હા એ બરોબર છે સિંગ તેલ લાય કપાસી લાય.
છોકરા ના એ ગમે તે લાવ્યો હોય અમારે. હું લેવા આયા તા તે?
એટલા હું થોડું કામ હતું એટલા આવ્યો તો પણ અરે દોઢું બોલતો હતો એટલા થોડો ઝડપાયો. મેં કીધું છોકરા સુધારવા પડે તારા બીજું કોઈ.
દોઢા તો તમે જ છો. ના ના, દોઢા તમે જ છો. આ તેલ લેવા ગયો તો બાપરો છોકરો આ શું બોલ્યો છે?
અલ્યા પણ હમું કેવું પડે કે બજારમાં ડબલો લઈને ગયા છે તેલ લેવા એમ.
આ તે આ તાણી શું કીધું?
આ તો કે તેલ લેવા ગયા. અલ્યા તેલ
આ તે તેલ આ નહીં દેખાતું?
અલ્યા તેલ છે
મેલો બોરા
ના
બરોબર છે, અમુક બરોબર છે, ભૂલ થઈ ગઈ.
તાણું બાપરા માર માર કરો છોકરાને.
હારો હેડ, હું શું કહું છું તને, મારા પમદાળે ખગો મરી જાય અવાજ તે લાકડા જવાન છે.
હા બસ મારતો જ ફરજ બધો.
અલ્યા મરી જાય અવાજ એટલે કીધું આ બે દાડા અગાઉ કિયા ને તો હું છે તમે તૈયાર રહો. એ દાડા કહેવા ના આબુ પડે હવારમાં વહેલા વહેલા.
આ તે મરી જાય તાણા આવશું વળી મને હું વળી કશો વાંધો નહીં.
પમદાર મરી જ જવાના, તું તાર આવી જજે એમ કહું.
બાપરા આ છોકરા હોલ પાડી દીધા, વધારે તો નહીં મારે બેટા.
હે
આ આવું ના કરો યાર તમે.
અલ્યા પણ હમા ઉત્તર નહીં કે તેલ લેવા જો માર બાપુ.
આજે તેલ લેવા જો તો એટલે એવું જ ચાલ
અલ્યા પણ ગામમાં લેવા જશે દુકાન એવું કેવું.
મેલો ગામમાં આ તેલ નહીં લાવ્યો,
ના.
હજી મને ક્યાં છે મેલ્યો.
હા રેડો હું જોઈ યાર, તમે
હા અરે વારી કાઢ બેટા.
વાળી નાખતી ના છોકરા
હા છોકરો છે તારા તો બોકરીઓ છે, કોઈ ખબર નહીં પડી. તેલ ના ઘાસ તેલ ના બાસ તેલ બધું લેવા તું એ હમું કઈ જતો હોય તો તાણ.
પણ દોઢાઈ નો ઘર તમે ભરો છો એટલે યાર.
ઓહો અમે તો દોઢા છીએ જ આખી જિંદગીના.
હાર જો અમે ના ના
હા લાકડા તૈયાર છે, પમદાર જવાન છે.
એ તો આવશું અમે.
આ દિન હગું થાય પાછું મારે.
ઓવર
હવે પમદાર જ જતા રહ્યું પાછા, કાલ બાલ નહીં.
ખોટી એક્ટિંગ કરો છો નાના.
હવે હારું હેડ.
આ જો કા દોઢાઈ નું ઘર તો કે બાપરા છોકરાને વગણ ફોનો માર્યો. છોકરા
આ તેલ જમે તું.
આ કબાટમાં મેલક તને ખબર નહીં પડતી ગુ અને વધારે મારે તને. ઓહો હો, આ દોઢાના મારવો જ પડશે.
આરો ગામમાં ઉતરી ગયેલો વાંચી એક તો શીખર વાવાઝોડું હતી આવી મને તો મેલું
હા હેડ બેટા કોઈ હતો નહીં તો મોટા જ મારી તાણ જા.
એના આરા પોઢામાં તેલ પચારું મોટો ડોલો મારો હારો.
ના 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 દાદા એવું ના કહેવાય સાહેબ. હું આ દોઢાઈના ઘરનું ખરો ને કોક કરવું પડશે, કોક કરવું પડશે. હા હું એ હાળું કહેવાનું ભૂલી ગયો તો કે બજારમાં તેલ લેવા જઉં છું. આ હું પાછો દોઢાઈનું બોલીને ગયો તો કે હું તેલ લેવા જઉં છું એવું. બાપરા છોકરાને કીધું હોત તો સારું, વગર ફોનો માર્યો. હા હા અરે મને અમુક ગામમાં જવા દે તાણ.
પછી નહીં કુવાકણ પોકણ નો ચૂરી કાઢ્યો. મારા બેટા એક હામાં ઉત્તર જ નહીં હાલતા. એક તેલ લેવા કે છે ને એક લાકડા કે છે ને શિખર હાડા હું કરીશ. અમે ગામમાં કઈ ઇજ્જત રહી નહીં. છોકરા અમે જઈએ ને એટલે ખબર પડી જાય છે કાર્યો છૂટ્યો છે. ગામનો ઉતાર અમે છૂટ્યો છે. છોકરાને નેનો આવડા આવડા છોકરાને ખબર પડી જઈ કાર્યો ઉતાર છે. પણ હું કરે ભાઈ, પહેલાથી બોલવાની ટેવ પડી જાય છે, તે બોલ બોલ કરવું પડે છે. અમે શું કરે કયો. લાય હજી બીજા કા બાકી છે કી આવું કે હગો હગાને ખોટું લાગે કે હું મરી જવાનો તો ના લાકડા નાખી જાય. કી આવું પમદાર બધા તૈયાર થઈ જાય, લાકડા જવાન છે ભાઈ.